કેમ છો વિદ્યાર્થી મિત્રો? ધોરણ 10ની હથોડા બેચમાં તમારું હાર્દિક સ્વાગત છે. જેમ આપણી જે સિરીઝ ચાલી રહી છે ક્વેશ્ચન પેપરની, બરાબર? તો ગાલા અસાઇનમેન્ટના અત્યારે આપણે પેપરના વિડીયો આપણે બનાવી રહ્યા છે અને તમે આશા છે કે તમે સારી રીતે એને જોઈ રહ્યા હશો. ટોટલ આપણા 3 પેપર પૂરા થઈ ગયા છે. હવે આજના વિડીયોમાં આપણે સ્ટાર્ટ કરીશું ગાલા અસાઇનમેન્ટનું તમારું ચોથું પેપર, બરાબર? તો જે 3 પેપર કર્યા છે ફ્રેન્ડ્સ, તો એની તમે ઘેર પ્રેક્ટિસ કરતા રહેજો, કેમ કે એક્ઝામના બહુ જ ઓછા દિવસ તમારી પાસે બાકી છે. તમને એવું લાગતું હશે કે એક્ઝામના ટાઈમ છે, ટાઈમ છે, પણ જ્યારે એકચ્યુઅલી વાંચવાનું તમે ખરેખર જ્યારે ચાલુ કરશો તો તમારો ટાઈમ ક્યાં જતો રહેશે તમને જરી કંઈ ખબર નહીં પડે. તો તમને એવું લાગશે યાર આટલો બધો દિવસ જતો રહ્યો, અમે તો કંઈ વાંચ્યું જ નહીં, હજુ આટલું બાકી છે, આ બાકી છે. એન્ડ ટાઈમે તમને બહુ લોડ ના પડે, એની માટે ધીમે ધીમે થોડું વાંચવાનું ચાલુ કરી દેજો. ને બીજા વિષય કેવા છે કે બીજા વિષય ગણિત છે, સમાજ છે, વિજ્ઞાન છે, એ આવે છે ગુજરાતીમાં, તો એ અઘરા લાગતા હશે, પણ છેલ્લે ભાષા તો ગુજરાતી જ છે, એટલે ગોખણપટ્ટી કરવી હોય, વાંચવું હોય તો એમાં તમને થોડું ઇઝી પડી રહેશે. પણ આ સબ્જેક્ટ ઇંગ્લિશ છે, ઇંગ્લિશને ડાયરેક્ટલી તમે ગોખવા જશો તો મગજમાં નહીં ઉતરે. ઇંગ્લિશનું પહેલાં તો તમારે ગુજરાતીમાં સમજવું પડશે, ગુજરાતીમાં સમજશો પછી એને તમારે વાંચવું પડશે કાં તો ગોખવું પડશે, બરાબર? તો it takes time, બરાબર? English subject takes time, એમાં ટાઈમ થોડો લાગશે, તો એના માટે ધીમે ધીમે પહેલાંથી વાંચવાનું ચાલુ કરી દેવાનું, બરાબર? શોર્ટ નોટ છે, શોર્ટ નોટ છે તો શોર્ટ નોટ જે ચેપ્ટરની મેઇન આઈએમપી છે એને ગોખવાનું ચાલુ કરી દો. ઈમેલ છે તો ઈમેલને ગોખવાનું ચાલુ કરી દો, નિબંધને વાંચવાનું ચાલુ કરી દો, બરાબર? તો આ જે મોટી મોટી વસ્તુ છે કે જેમાં તમારે ગોખણપટ્ટી કરવી પડે એવી છે, કાં તો એમાં વધારે ટાઈમ આપવો પડે એવો છે, તો ધીમે ધીમે પહેલાં ચાલુ કરી દેવાનું, બરાબર છે? અને જ્યાં સુધી ગ્રામરની વાત છે તો ગ્રામરમાં છે ને કન્ટિન્યુ પ્રેક્ટિસ જોઈશે. દિવસના ખાલી તમે અડધો કલાક પણ જો ગ્રામરની પ્રેક્ટિસ કરશો ને તો એક્ઝામના ટાઈમે, એન્ડ ટાઈમે તમને કોઈ લોડ પડશે નહીં, કોઈ પ્રોબ્લેમ નહીં આવે, એની વસ્તુની તમને હું ગેરંટી આપું છું. તો ગ્રામરની તમારે બને એટલી વધારે પ્રેક્ટિસ કરવી પડશે, કેમ કે ખાસ તો ઇનડાયરેક્ટ સ્પીચ છે, એમાં ઘણા બધા નિયમો આવે છે. એક રાતમાં નિયમો યાદ ના રહે. કદાચ જો નિયમો તમને આજે યાદ હશે તો એની કોઈ ગેરંટી નહીં કે આવતીકાલે પણ બધા નિયમો તમને યાદ હશે. તો એની માટે તમારે એની કન્ટિન્યુ ડેલી પ્રેક્ટિસ કરવી પડશે. આ તો થઈ ઇનડાયરેક્ટની વાત. પછી આવે છે તમારે એક્ટિવ પેસિવ વોઇસ. એ એક્ટિવ પેસિવ વોઇસ સ્ટુડન્ટોને ઘણું અઘરું લાગે છે. અઘરું એટલા માટે લાગે છે કે એકવાર જો ક્લાસમાં ચાલી જાય, સ્કૂલમાં કે ટ્યુશનમાં ચાલી જાય, ત્યારે તો તમને આવડી જશે, પણ જો પ્રેક્ટિસ નહીં કરો અને 2 કે 3 દિવસ પછી પાછા ભણવા બેસશો તો અમુક નિયમો, 50% નિયમો તો તમારા બાષ્પીભવન મગજમાંથી થઈ જશે. એટલે તમને એવું લાગે છે કે આ નિયમો તો યાદ રહેતા નહીં, આ કેમનું કરવાનું, ભૂલી જવાય. તો એનું એક સિમ્પલ સોલ્યુશન છે કે પ્રેક્ટિસ કરો, ડેલી પ્રેક્ટિસ કર્યા કરશો, બરાબર? દુનિયાનું કોઈ પણ કામ એટલું અઘરું નથી હોતું કે જે પ્રેક્ટિસથી તમને ના આવડે, બરાબર? લેક ઓફ પ્રેક્ટિસ, પ્રેક્ટિસ નહીં કરતા ને એટલે ઇંગ્લિશ અઘરું લાગે છે, બાકી ઇંગ્લિશ અઘરા જેવું કંઈ નથી. કરોડો લોકો ઇંગ્લિશ બોલે છે તો તમે પણ બોલી શકો, એમાં કંઈ બહુ મોટી વાત નથી, બરાબર? ખાલી ખોટો આપણે મગજમાં છે ને હાવ ઊભો કરી દીધો છે ઇંગ્લિશનો. અરે બધા બોલે છે, કરોડો લોકોને ઇંગ્લિશ આવડે છે, સારું બોલે છે, તો તમે કેમ ના બોલી શકો? એટલે બહુ મોટી વસ્તુ નહીં. પ્રેક્ટિસ નહીં કરતા પ્રોબ્લેમ ત્યાં છે. એકવાર પ્રેક્ટિસ કરવાનું ચાલુ કરી દો, ઇંગ્લિશ ના આવડે ને ઇંગ્લિશમાં માર્ક ના આવે એવું તો બને જ નહીં, બરાબર?
તો આજે હવે વાત કરીએ આપણે ચોથા પેપરની. ચોથા પેપરમાં સેક્શન એથી આપણે શ્રી ગણેશ કરીએ આપણે, બરાબર? તો ચલો, સેક્શન એમાં જેમ આપણે જોઈ ગયા છે બધા પેપરમાં, સેક્શન એમાં તમને ટોટલ 5 પેરેગ્રાફ પૂછાશે. એક પેરેગ્રાફમાંથી 2 સવાલ લખવાના, ટોટલ 10 સવાલ હશે. 2 શોર્ટ નોટ આવશે, એમાંથી કોઈ પણ એક તમારે લખવાની. 4 ખરા ખોટા આવશે, બરાબર? આટલી વસ્તુ તમારે સેક્શન એમાં આવશે. સેક્શન એમાં તો તમે ચાહો તો બેઠા માર્ક પણ મળી શકે છે, એમાં એક પણ માર્ક નહીં કપાશે. થોડી ઘણી તૈયારી કરશો ને, સેક્શન એમાં તમને કદાચ 16 માર્કનું પૂછાય છે, બરાબર? તો 16માંથી 16 માર્ક તમે લઈ શકો છો સેક્શન એમાં. ઓકે, ચલો આપણે પેન બદલી લઈએ, થોડી સારી પેન રાખીએ, બ્લેક જ સારી લાગશે આમાં તો, બરાબર? ચલો બ્લુ લઈ લઈએ, થોડી blue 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 blue, dark blue લઈ લઈએ. Read the extracts and answer the question. વાંચો, પેરેગ્રાફ વાંચવાનો છે અને એના સવાલના જવાબ આપવાના છે, બરાબર? બીજું કંઈ કરવાનું નથી. ઓ શેટ, જતું રહ્યું, આવી ગયું પાછું, જાદુ છે, બરાબર? ચલો, ટેકનોલોજી છે, ટેકનોલોજી is a miracle, એક ચમત્કાર જ છે ટેકનોલોજી, બરાબર? વિજ્ઞાન છે એટલે ચમત્કાર જ કહેવાશે એને. તો પહેલો પેરેગ્રાફ સમજાવું છું, ધ્યાનથી સમજજો, બરાબર? તમને એવું લાગતું હશે સર આટલું બધું ડિટેલમાં સમજાવે છે, પેરેગ્રાફ સમજાવે છે, એની કરતાં ડાયરેક્ટ જવાબ કહી દે. ભાઈ ડાયરેક્ટ જવાબ કહેવામાં મને કશો વાંધો નથી, જ્યાં સુધી તમને બેઝિક જ ખબર નહીં પડે તો ડાયરેક્ટ જવાબને શું કરવાના, ગોખણપટ્ટી તો કરાય ના, બરાબર? એટલા માટે હું તમને પહેલાં સમજાવું છું, ડિટેલમાં આખો પેરેગ્રાફ સમજાવીશ તમને, કે જેથી તમને એક્ઝામમાં પેરેગ્રાફ પૂછાય તો તમને ખ્યાલ આવે કે એમાં આન્સર લખવાનો કઈ રીતે, બરાબર છે? ચલો, It was noted that, not કરવું, નોટ કરવું એટલે નોંધવું, બરાબર? તો it was noted that lending library, લેન્ડિંગનો મતલબ શું થાય? પેન બદલીએ આપણે, થોડી ડાર્ક રાખીએ. તો લેન્ડનો મતલબ થશે ઉછીનું આપવું, લેન્ડ એટલે ઉછીનું આપવું, ને એનું ઓપોઝિટ ખાસ યાદ રાખજો, એનું ઓપોઝિટ થાય બોરો, BORROW. બોરોનો મતલબ થશે ઉછીનું લેવું. લેન્ડ એટલે ઉછીનું આપવું થાય ને બોરોનો મતલબ થાય ઉછીનું લેવું, બરાબર? It was noted એટલે નોટ કરવામાં આવ્યું હતું, the lending library એટલે જે ઉછીના પુસ્તકો આપે તે library of earlier time. Earlier time, early એટલે વહેલું થાય, અર્લીનો મતલબ વહેલું થાય, તો અર્લિયર એટલે પહેલાંના સમયનું. વેર ડિસએપિયરિંગ, ડિસએપિયર એટલે શું થાય? ડિસએપિયરનો મતલબ થાય અદૃશ્ય થવું.
અદ્રશ્ય. તો એ જે પહેલાંના સમયની જે લાઇબ્રેરી હતી તે અદ્રશ્ય થઈ રહી છે. એન્ડ the present એટલે વર્તમાનની, રૂરલ એટલે ગામડાનું થાય. રૂરલનો મતલબ શું થાય? ગામડાનું. રૂરલ રીડિંગ રૂમ્સ એટલે ગામડાના જે રીડિંગ રૂમ છે, વેર ટુ ઓફન એટલે વારંવાર. ઓફનનો મતલબ શું થાય? ઓફન, ઓફનનો મતલબ થશે વારંવાર. ગામડામાં જે લાઇબ્રેરી હોય તેના જે રીડિંગ રૂમ એટલે વાંચવાના જે રૂમ હોય, ઓફન એટલે વારંવાર, full of only male reader. Problem શું થાય છે? ગામડામાં લાઇબ્રેરી હોય છે પણ એમાં જે વાંચનાલય હોય, રૂમ હોય, બરાબર, તે ઓફન એટલે વારંવાર તે શેનાથી ફૂલ હોય? ફૂલ મતલબ કે ભરેલા હોય. તો કે શેનાથી ભરેલા હોય? ઓનલી મેલ રીડર્સ. મેલ એટલે પુરુષો, જેન્ટ્સ, ખાલી પુરુષો જ વાંચવા આવે, બરાબર? ત્યાં પ્રોબ્લેમ આ છે. યુનિટ ડિસ્કસ્ડ, તો જે યુનિટ હતો લાઇબ્રેરીવાળો, એ લોકોનું જે મેનેજમેન્ટ હતું, એ લોકોએ નક્કી કર્યું, ડિસ્કસ કર્યું કે that if the once, if એટલે જો થાય, કન્ડિશન બતાવે, ઇફનો મતલબ થાય જો, વન્સ એટલે એકવાર, if the once well read woman, well રીડનો મતલબ થાય સારું વાંચેલું ના થાય, વેલ રીડ એટલે સારું વાંચેલું નહીં, સારું ભણેલું, સારું ભણેલી સ્ત્રી, એકવાર જો સારું ભણેલી સ્ત્રી ઓફ કેરેલા, કયા રાજ્યની? કેરેલાની, કન્ટિન્યુ, કન્ટિન્યુ કરે ટુ સ્ક્વેન્ડર there અવર. આ સ્ક્વેન્ડરનો મતલબ શું થાય એ પણ યાદ રાખજો. સ્ક્વેન્ડરનો મતલબ થાય સમય પસાર કરવો, પસાર કરવો. સ્ક્વેન્ડરનો મતલબ થશે પસાર કરવો. કેરેલા રાજ્યની જો સારી ભણેલી સ્ત્રી જો પસાર કરે, સ્ક્વેન્ડર કરે, there hours એટલે તેમના કલાકો, in front of television, in front of એટલે ની સામે થાય, ઇન ફ્રન્ટ ઓફ એટલે ની સામે. કેરેલા રાજ્યની જો સારું વેલ રીડ સ્ત્રી, વેલ રીડ સ્ત્રી નહીં, વેલ રીડ વુમન એટલે સારું ભણેલી સ્ત્રી, સ્ક્વેન્ડર એટલે જો પસાર કરે તેમના કલાકો ઇન ફ્રન્ટ ઓફ ટેલિવિઝન એટલે ટીવીની સામે, ટીવીની સામે પસાર કરે. It would encourage a climate. બે શબ્દ જોવાના છે. એન્કરેજ એટલે શું? એન્કરેજનો મતલબ થાય પ્રોત્સાહિત કરવું. એન્કરેજ એટલે પ્રોત્સાહિત કરવું. ક્લાઇમેટ એટલે એવું વાતાવરણ, હવામાન પણ કહી શકાય. હવામાનની વાત નહીં ચાલતી, એ વાત ચાલે છે વાતાવરણની. કેરેલા રાજ્યની વેલ રીડ એટલે સારું ભણેલી સ્ત્રી જો ટેલિવિઝનની સામે, in front of the television તેમના સમય પસાર કરશે તો એને કારણે શું થશે? એન્કરેજ અ ક્લાઇમેટ, પ્રોત્સાહન આપશે એવા વાતાવરણને, એવા વાતાવરણને પ્રોત્સાહન મળશે. ઇન which એટલે કે જેમાં, woman are afraid to go, સ્ત્રીઓ અફ્રેડ થશે. અફ્રેડનો મતલબ થશે ગભરાશે. સ્ત્રીઓ ગભરાશે to go out after dark. સ્ત્રીઓ અફ્રેડ એટલે ગભરાશે, ટુ ગો આઉટ, ગો આઉટનો મતલબ થાય બહાર જવું, આફ્ટર ડાર્ક, ડાર્ક એટલે અંધારું, સ્ત્રીઓ અંધારામાં જતી ગભરાશે, બરાબર? આનો મતલબ સિમ્પલી આવો થશે. સો, સોનો મતલબ થાય તેથી. The unit has formulated plan. ફોર્મ્યુલેટનો મતલબ થાય બનાવવું.
ફોર્મ્યુલેટનો મતલબ થશે બનાવવું. યુનિટ હેઝ ફોર્મ્યુલેટેડ પ્લાન, તેથી આ યુનિટે ફોર્મ્યુલેટ કર્યો પ્લાન, પ્લાન એ લોકોએ બનાવ્યો. On opening separate reading room, separate એટલે બધાથી અલગ. એ લોકોએ પ્લાનિંગ બનાવ્યો કે આપણે સેપરેટ રીડિંગ રૂમ બનાવીએ, બધાથી અલગ આપણે શું બનાવીએ? રીડિંગ રૂમ બનાવીએ ફોર વુમેન. શેની માટે રીડિંગ રૂમ બનાવીએ? સ્ત્રીઓ માટે. બરાબર? ચલો, ક્લિયર? આટલું પતી ગયું, આટલું હતું, ફિનિશ, પતી ગયું. પહેલો સવાલ જોઈએ. What was the problem? What એટલે શું, વોઝ એટલે હતું. What was the problem of the libraries of earlier time? Earlier time એટલે પહેલાના સમયની, પહેલાના સમયની જે લાઇબ્રેરી હતી એમની શું સમસ્યા હતી? એન્ડ the present times, બરાબર? એન્ડ the present time, વર્તમાનની જે છે તે. તો સમસ્યા આપણે જોઈ, આ રહ્યું. પહેલાનો બે વસ્તુ તમને પૂછી છે. અર્લિયર ટાઈમની લાઇબ્રેરી, પહેલાના સમયની જે લાઇબ્રેરી હતી તે અને પ્રેઝન્ટ ટાઈમની જે લાઇબ્રેરી છે તે બંનેની શું પ્રોબ્લેમ છે? તો અર્લિયર ટાઈમ, પહેલાના સમયની જે લાઇબ્રેરી છે, તમારે આ લખવાનું, અહીંથી સ્ટાર્ટ થશે. The library of earlier time were disappearing and the present rural reading room were too often full of only male readers. અહીં સુધી તમારો જવાબ આવશે. અહીંથી સ્ટાર્ટ કરવાનો, આટલે સુધી તમારો જવાબ આવશે. ઓ શિટ, પાછું જતું રહ્યું, કંઈ નહીં. અહીંથી તમારો જવાબ સ્ટાર્ટ થશે, અહીં સુધી બેઠું તમારે લખવાનું છે, અંદર એક પણ શબ્દનું તમારે મોડિફિકેશન કરવાનું નથી. તો આ તમારો આન્સર આવશે, બરાબર? બીજું, What has, what એટલે શું? What has the women's unit plan? વુમનનો જે યુનિટ હતો એ લોકોએ શું પ્લાન કર્યો? વુમનનો જે યુનિટ હતો એ લોકોએ શું પ્લાન કર્યો? તો એનો જવાબ જોઈએ આપણે. અહીં આ જવાબ આવશે તમારો. આ બધું નહીં લખવાનું, જોવાનું. આ શાંત દિમાગે પહેલા પેરેગ્રાફને જો, ઉતાવળ ના કરતા. સેક્શન એમાં મેં કીધું ને, બેઠા માર્ક લેવાના છે. સેક્શન એમાં જો તમે શાંતિથી કામ કરશો ને, એક પણ માર્ક તમારો અડધો પણ નહીં કપાય, એક નહીં, 0.5 માર્ક પણ તમારો કપાશે નહીં. એની માટે પણ થોડું મગજ શાંત રાખવું પડે, શાંતિ રાખવી પડે, બરાબર? એનો જવાબ આવશે, અહીંથી સ્ટાર્ટ થશે, અહીંથી આ જગ્યા પર આવશે. Unit has formulated plans, યુનિટે પ્લાન બનાવ્યો. ઓન ઓપનિંગ એટલે ખોલવાનો, સેપરેટ રીડિંગ રૂમ એટલે અલગ રીડિંગ રૂમ ફોર વુમન. યુનિટે સેપરેટ રીડિંગ રૂમ ખોલવાનો એ લોકોએ પ્લાન બનાવ્યો હતો. તો આ આવશે તમારો જવાબ, બરાબર? તો this is the answer, આ તમારો જવાબ છે. એની પછી ચલો, પતી ગયા.
બંને પેરેગ્રાફ પતી ગયા આપણે. હવે આપણે પેરેગ્રાફ આવશે તમારો પ્રિય, તમારું ફેવરેટ ચેપ્ટર છે રામસિંગ રોબર્ટ, બરાબર? રામસિંગ બહુ ફેમસ ચેપ્ટર છે. ફેમસ તો ના કહેવાય, મતલબ કે છોકરાઓને, સ્ટુડન્ટ્સને આ ચેપ્ટર થોડું વધારે ગમે છે. ઓકે, તો તમારે એ ચેપ્ટર ભણવાનું છે. ચલો, Counsel Goyal stopped the tape. કાઉન્સિલનો મતલબ થાય વકીલ. રામસિંગવાળા પાઠમાં જે વકીલ આવે છે તેનું નામ જ છે Counsel Goyal. Counsel Goyal stopped, stop એટલે અટકાવી દીધી, બંધ કરી દીધી. ટેપ એટલે રોબર્ટની અંદર જે પેલું ટેપ વાગે ને, ટેપ, તેને સ્ટોપ કરી દીધી, અટકાવી દીધી. પછી એ કહે છે, વકીલે પેલી ટેપ બંધ કરી દીધી, પછી કહે છે જજ સાહેબને કે જો, નોટિસ the pause. Pause, પોઝનો મતલબ થશે અટકવું, અટકી જવું. વકીલ પછી જજને કહે છે કે નોટિસ કરજો પોઝ, જે આ ટેપ અટકી ગઈ ને, રોબર્ટ જે અટકી ગયો બોલતા બોલતા, તેને નોટિસ કરજો. Notice the pause, Your Honour, some action is not reveal. રિવીલનો મતલબ શું થશે? રિવીલનો મતલબ થાય કોઈ માહિતી બહાર પડવી, બહાર પડવું. શું બહાર પડવું? પેપર? તો કે ના, માહિતી. Some action is not reveal. અમુક ક્રિયા છે, અમુક એક્શન છે તે રિવીલ થતી નથી, મતલબ કે બહાર પડતી નથી, સિક્રેટ છે, અમુક વસ્તુ જણાતી નથી. એનો મતલબ સિમ્પલ એવો થશે. What were those instruction? પૂછે છે કે વોટ એટલે શું હતા? જે માહિતી રોબર્ટ નથી કહેતું, બહાર ટેપમાં સંભળાતી નથી, બહાર પડતી નથી, કોઈને ખબર નથી, એ શું છે? What were those instruction? ઇન્સ્ટ્રક્શનનો simply મતલબ થશે સૂચનાઓ. શું થશે? સૂચનાઓ. એ સૂચનાઓ શું હતી? બરાબર. Who gave this instruction? Who એટલે કોણ, હુનો મતલબ થશે કોણ. Who gave this instruction? આ સૂચનાઓ કોણે આપેલી? ઓકે. He question Ramsingh 70. તેને સવાલ કર્યો રામસિંહને, રોબર્ટને સવાલ કર્યો કે ભાઈ, રોબર્ટને જે ચોરી કરવાની, પાઠ તમે ભણેલા છો તો પાઠમાં તમને સિમ્પલી ખબર હશે કે આ જે રોબર્ટ છે તે ચોરી કરે છે ને ચોરી એની જાતે તો કરતો નથી, રોબર્ટનું પોતાનું માઇન્ડ તો હોય નહીં, માલિક જેમ કે એમ કરશે. તો એનો માલિક એને સૂચના આપેલી કે તું જા, કિંમતી ઝવેરાત દુકાનમાંથી ઉઠાવી લે, બરાબર છે? એના રામસિંહને સવાલ કર્યો કે ભાઈ, તને આ સૂચના બધી કોણ આપતું હતું? Okay. Information not to be reveal. રિવીલનો મતલબ મેં જસ્ટ હમણાં જ કીધો. રિવીલનો મતલબ થાય કોઈ માહિતી બહાર પડવી. તો આ રામસિંહ એવું કહે છે, information not to be reveal, information બહાર પડશે નહીં, જા ભાઈ. He responded. ભાઈ, રિસ્પોન્ડનો મતલબ થાય પ્રતિક્રિયા આપવી, પ્રતિક્રિયા આપવી. રોબર્ટે રિસ્પોન્ડ કર્યો કે information not to be reveal, information માહિતી બહાર પડશે નહીં. બટ why? પણ કેમ? વાયનો સિમ્પલી મતલબ થાય કેમ, ચેમનું, બરાબર? કેમ, શા માટે? તો રોબર્ટ ભાઈ આપણે એવું કહે છે, Robert, do not disobey master. ડિસઓબેનો મતલબ થાય આજ્ઞાનું ઉલ્લંઘન કરવું.
ઓબે, ઓબેનો સિમ્પલી મતલબ થાય આજ્ઞાનું પાલન કરવું. ઓબેનો સિમ્પલી મતલબ થાય આજ્ઞાનું પાલન કરવું ને ડિસઓબેનો મતલબ થાય આજ્ઞાનું શું કરવું? ઉલ્લંઘન કરવું. તો રોબર્ટભાઈ આપણે એવું કહે છે કે Robots do not disobey master. Robot જે હોય છે તે માલિકની આજ્ઞાનું ઉલ્લંઘન કરતા નથી. ઓકે, એની પછી સેવરલ પીપલ એટલે ઘણા બધા લોકો. સેવરલનો સિમ્પલી મતલબ થશે ઘણા બધા. સેવરલ પીપલ ઘણા બધા લોકો, who have સફર, સફરનો મતલબ થાય દોષી, પીડાવું. સફરનો મતલબ થાય કોઈ દુઃખ કે કશાથી પીડાવું, સહન કરવું. સેવરલ પીપલ એટલે ઘણા બધા લોકો, who have suffered loss કે જેમને બધાને થયો છે, પીડાયા છે, સહન કર્યું છે. શું સહન કર્યું છે? લોસ. લોસનો મતલબ થાય નુકસાન. ઘણા બધા લોકોએ નુકસાન સહન કર્યું છે. Will be harmed, harm એટલે એમને નુકસાન થશે. એમને શું થશે? નુકસાન થશે. ઇફ એટલે જો, this instruction are not reported. વકીલ સમજાવે છે, ભાઈ જો રોબર્ટભાઈ તું સાચું બોલો, તમે સાચું બોલો, જો તમે સાચું નહીં બોલો તો એને કારણે જે લોકોના દુકાનમાં ચોરી થઈ છે, મતલબ કે એમને નુકસાન ગયું છે, તો એ લોકોને જો તમે સાચું સાચું નહીં કહો ને અદાલતમાં, તો જે લોકોના દુકાનમાં ચોરી થઈ છે એમને બધું સહન કરવું પડશે ભાઈ. એટલે સાચું બોલ દો યાર, બરાબર, આવું ના કરો, આવું કહે છે. વકીલભાઈ પાછા પૂછે છે, What were those instruction? What were એટલે શું હતી તે સૂચનાઓ? તે સૂચનાઓ શું હતી ભાઈ, જલ્દી કે ને. કાઉન્સિલ ગોયલ પરસ્યુડ, ભાઈ પરસ્યુનો મતલબ થાય આગળ ધપાવવું અથવા આગળ વધારવું. આગળ ધપાવવું અથવા આગળ વધારવું. What were those instruction? તે સૂચનાઓ શું હતી અમને કે. રોબર્ટભાઈ કહે છે કે Robot do not harm people. Harm એટલે નુકસાન પહોંચાડવું થાય. Robot do not harm people. Robot જે લોકો હોય છે તે લોકોને નુકસાન પહોંચાડતા નથી, બરાબર? રોબર્ટ એવું કહે છે. રામસિંહ 070 રિસ્પોન્ડ એટલે રિસ્પોન્ડ આપે છે મેકેનિકલી. મેકેનિકલી એટલે મેકેનિકની જેમ. રોબર્ટ ખબર નહીં કેવું બોલે, માણસ જેવું ના બોલે, એકદમ ટો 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 બોલ્યા કરે. તો રોબર્ટ જે હતો મેકેનિકલી એને શું આપ્યો? રિસ્પોન્ડ આપ્યો એને. ઓકે, સવાલો પર આવીએ હવે. પહેલું વાય. વાયનો સિમ્પલી મતલબ થાય કેમ, શા માટે. આટલું તો I hope કે તમને ખબર હશે. Why did counsel Goyal, શા માટે પેલા વકીલ જે ગોયલ હતો, આસ્ક the જજ એટલે જજને કીધું, ટુ નોટિસ the pose. શા માટે વકીલે જજને પોઝને નોટિસ કરવાનું કીધું, બરાબર?
પહેલાં તો વાયથી સવાલ પૂછેલો છે તો સિમ્પલી તમારે જવાબ બીકોઝથી લખવાનો, બરાબર? પહેલાં તો આખું વાક્ય લખવાનું, બરાબર? શું સવાલ છે જો, Why did Counsel Goyal ask the judge? શા માટે વકીલે જજને નોટિસ કરવાનું કીધું પોસ્ટને? તો પહેલાં તમારે આવું લખવાનું, અહીંથી લખવાનું કે the counsel Goyal asked. જવાબ જ્યારે તમે લખો તો આસ્કનું શું થઈ જાય? આસ્ક. મેં પહેલાં જ કીધેલું, ડીડ જ્યારે નીકળી જાય ને તો ક્રિયાપદનું ભૂતકાળ થઈ જાય. બેઝિક નિયમ યાદ રાખવાનો. ભૂતકાળમાં જો ડીડ નીકળી જાય તો ક્રિયાપદનું શું થઈ જાય? ભૂતકાળ. Counsel Goyal asked the judge to notice the post, પછી જવાબ સ્ટાર્ટ થશે. પહેલાં તો આ જ લખવાનું, Counsel Goyal asked the judge to notice the post because, અહીંથી તમારે સ્ટાર્ટ કરવાનો જવાબ, because, કારણ કે, because are you, આ તમારો જવાબ. Some action is not revealed, અમુક એક્શનો રિવીલ થતી, પણ જવાબ ભૂતકાળમાં છે. આ વસ્તુને ખાસ ધ્યાન રાખજો. સવાલ તમને ભૂતકાળમાં પૂછેલો છે તો જવાબ વર્તમાનમાં લખો, ચાલે? બોલો, ચાલે? ના ચાલે. સવાલ ભૂતકાળમાં છે તો જવાબ ભૂતકાળમાં જ આવશે, બરાબર? તો ઇઝનું શું કરી દેવાનું? Was. Because the some action વોઝે નહીં થાય, બહુવચન છે ને, તો વર આવશે. Because some action were not revealed. અમુક એક્શનો, અમુક ક્રિયાઓ, એક્શનની જગ્યાએ ઇન્ફોર્મેશન લખો તોય ચાલશે. Some information were not revealed, બરાબર? બસ આ તમારો જવાબ સિમ્પલી, બરાબર? ધ્યાન આપજો, ધ્યાન આપજો વિડીયોમાં. અમુક લોકોને એવું કે આ જવાબ પેરેગ્રાફમાંથી જવાબ લખો કેટલા ઇઝી છે, બેઠી કોઈ લીટી ટપકાઈ દેવાની. ભાઈ, તમે લોકો માનો છો એટલું ઇઝી નથી આ, બરાબર? ઇઝી છે, પણ થોડું ઘણું ટેકનિકલી, ગ્રામેટિકલી વાક્ય બનાવતો જો તમને આવડે તો બેઠો માર્ક મળશે. ઓકે, એની પછી Why did the robot, why એટલે શા માટે, why did the robot not reveal the information? રિવીલનો મતલબ મેં હમણાં જ કીધું. રિવીલ એટલે, રિવીલનો મતલબ થશે કોઈ ખાનગી વાત બહાર પાડવી, ખાનગી વાત બીજાને કહી દેવી, બરાબર? શા માટે રોબોટે ઇન્ફોર્મેશન રિવીલ કરી નથી? શા માટે રોબોટે માહિતી રિવીલ એટલે બહાર કોઈને કીધી નથી? શા માટે નથી કીધી? બરાબર? તો પહેલાં તો આ લખવાનું, મેં કીધું ને વાયથી સવાલ હોય તો આ સવાલ પહેલાં લખવાનો કે the robot did છે તો આમાં ડીડ આવશે, કેમ કે નોટ છે ને એટલે ડીડ આવશે આમાં. સાદા વાક્યમાં એક વસ્તુ યાદ રાખો, જ્યારે આન્સર સાદા વાક્યમાં તમે આપો છો તો એમાં ડીડ ના આવે, પણ નકાર હશે ને ભૂતકાળ હશે પ્લસ મેઇન તો નકાર વાક્ય હોય, ભૂતકાળ હોય તો એમાં 100% ડીડ આવે. The robot એટલે લખો did, Robert did not reveal the information, પછી લખવાનું because આ લીટી આવશે. આ તમારો જવાબ, because robot do not disobey masters. Robot માલિકની આજ્ઞાનું ક્યારેય પણ ઉલ્લંઘન કરતા નથી. તો robots do not disobey master. આ તમારો જવાબ. આખો જવાબ કઈ રીતે લખવાનો મેં તમને બધું સ્ટેપ ટુ સ્ટેપ સમજાવ્યું છે. એક્ઝામમાં તમારે એને શું કરવાનું છે? ફોલો કરવાનું છે. ઓકે, ચલો એની પછી નેક્સ્ટ પેરેગ્રાફ. તો બે પેરેગ્રાફ જોયા આપણે. પહેલો પેરેગ્રાફ શેનો હતો? પલક્કડ ડિસ્ટ્રિક્ટ લાઇબ્રેરી વાળો હતો ચેપ્ટર. બીજો જોયો આપણે રામસિંહ 007, બરાબર. ત્રીજા પેરેગ્રાફ જોઈએ હવે. ત્રીજો કયો છે આપણે? એન્જલ, મતલબ કે તો મધર, મધરવાળો પેરેગ્રાફ છે ને એ છે. જોઈએ. The angel was impressed. Impress થવું, ઇમ્પ્રેસ પરથી શબ્દ બનશે ઇમ્પ્રેશન, બરાબર, પ્રભાવ. ઇમ્પ્રેશનનો સિમ્પલી મતલબ થાય પ્રભાવ, બરાબર. Angel was impressed. Angel એટલે પરી, દેવદૂત. દેવદૂત ભગવાનનો માણસ નહીં કહેતા, આ તો બહુ ભગવાનનો માણસ છે, એને એન્જલ કહેવાય. Angel was impressed, દેવદૂત જે હતો તે પ્રભાવિત થઈ ગયો. He went, વેન્ટનો ઓરિજિનલ શબ્દ થાય ગો. ગોનો મતલબ થાય જવું. He went એટલે તે ગયો, ક્લોઝર એટલે નજીક, ટુ the model, ભગવાને માતાનું જે મોડલ બનાવ્યું હતું એની નજીક ગયો. And moved his finger across the cheek. ચીકનો મતલબ સિમ્પલી થાય ગાલ. દેવદૂત જે હતો તે માતાનું જે મોડલ ભગવાને બનાવ્યું એની નજીક ગયો. મૂવડ his finger, અને તેની આંગળીઓ તેને મૂવ એટલે ફેરવી એમ, એક્રોસ the ચીક એટલે ગાલની આજુબાજુ, બરાબર. ચલો, એને કીધું હો ઓ લોર્ડ, હે ભગવાન. નહીં આપણે ગુજરાતી બોલે ને હે પ્રભુ ઉઠાઈ લેવાય, બરાબર, આપણે એવું બોલીએ તો ઇંગ્લિશમાં સિમ્પલી એને બોલાય ઓ લોર્ડ, હે ભગવાન. Her eyes are leaking. એને આશ્ચર્ય થયું કે હર આઈઝ આર લીકિંગ, તેની જે આંખો છે તે લીક, લીક એટલે શું થાય છે? વહી રહી છે. How did this happen? How એટલે કેવી રીતે, કેવી રીતે આ બન્યું, બરાબર. It must be tear. ત્યાં ટીયરનો મતલબ થાય આંસુ. આંસુ છે એ નહીં, આંસુ. રડીએ ત્યારે પાણી નીકળે ને, water comes from the eyes, બરાબર, આંસુ. એને કીધું યાર આ કેમનું થયું? It must be tear, તે આંસુ જ હોવા જોઈએ. પછી કહે છે I have not put it there. Put એટલે મૂકવું થાય, પુટનો મતલબ શું થશે? મૂકવું. I have not put it, મેં તે આંસુને મેં મૂક્યા નથી અંદર મૂર્તિમાં. It is a miracle. મિરેકલનો simple મતલબ શું થાય? મિરેકલ એટલે ચમત્કાર.
મિરેકલનો મતલબ શું થાય? ચમત્કાર. ભગવાનને પણ નવાઈ લાગી. ભગવાન એવું કહે છે, I have not put it there. આંસુ, આ જે આંસુ છે એ તો મેં મૂર્તિમાં મૂક્યા નથી, તો it is a miracle. આ તો ચમત્કાર થયો, બરાબર. The lord, lord એટલે ભગવાન, એક્સક્લેમ, એક્સક્લેમ એટલે આશ્ચર્યચકિત થવું. એક્સક્લેમનો મતલબ શું થશે? આશ્ચર્યચકિત થવું. ભગવાન એકદમ આશ્ચર્યચકિત થઈ ગયા કે યાર, મેં આ આંસુ તો મેં મૂક્યા નથી, કેમના આંસુ આવી ગયા, બરાબર. But what is a tear for? For એટલે માટે થાય. ફોરનો સિમ્પલી મતલબ શું થાય? માટે. ભગવાન કહે છે, what is the tear for? આ આંસુ તો છે, આંસુ તો છે, શેની માટે છે? My lord, હે મારા ભગવાન, it is something unique. સમથિંગનો મતલબ થાય કંઈક. સમથિંગનો મતલબ શું થાય? કંઈક. યુનિક, યુનિક એટલે બધાથી અલગ પડે તેવું. ભગવાન કે આ યુનિક તો છે, કંઈક અલગ છે આ. મે બી એટલે કદાચ. It is for pain. Pain એટલે દુઃખ, દર્દ, પીડા. પેનનો સિમ્પલ મતલબ થાય. ભગવાન કહે છે કદાચ એ કોઈ દુઃખ માટે હોય. ફોર જોય, જોય એટલે આનંદ માટે હોય. પ્રાઇડ, પ્રાઇડ એટલે ગર્વ માટે હોય. ડિસઅપોઇન્ટમેન્ટ, ડિસઅપોઇન્ટમેન્ટ અલગ થઈ ગયું થોડું, આ સાથે જ લખાય જનરલી. ડિસઅપોઇન્ટમેન્ટ એટલે નિરાશા, કદાચ નિરાશા માટે પણ હોઈ શકે. લોનલીનેસ, જો આ લોનલી શબ્દનો અર્થ જાણો પહેલા. લોનલીનો મતલબ થાય એકલું, ને લોનલીનેસ હોય ને, લોનલીનેસનો મતલબ થશે એકલવાયું. કદાચ તે એકલતા માટે પણ હોઈ શકે, બરાબર. The lord, ભગવાને, એક્સપ્લેન, એક્સપ્લેન એટલે સમજાયું. What a wonderful creation, કેટલું અદ્ભુત રચના છે આ. ભગવાને કીધું what a wonderful creation, બરાબર, કેટલી અદ્ભુત. ભગવાને નહીં, ભગવાને રચના તો જાતે કરેલી છે. પેલી દેવદૂત પરી જે હતી એમને કીધું કે વાવ યાર, આ તો મજા આવી ગઈ, કેટલી અદ્ભુત રચના છે આ તો, બરાબર. ચલો બેક, જો પહેલો સવાલ બહુ ઈઝી છે તમારો. What are, અબે શાંતિ રાખને ભાઈ તું. What are tears for? Tear એટલે આંસુ. What are tears for? આંસુ શેની માટે છે? જે આંસુ હતા શેની માટે છે? આનો જવાબ તો બેઠો તમને મળી જશે ને. તમારે લખવાનું the tears. સવાલનું પહેલા સમજીશ કેવી રીતે પૂછેલો છે. અંદર આર આપે છે, આર છે તો તમારે જવાબમાં આર લાવવું પડશે. The tears લખવાનું, the tears, R છે તો આર લખવાનું. The tears are four, અહીંથી લખવાનું ફોર the tears, નહીં મે બી લખજો, એક મિનિટ આપણે The tears are may be for, અહીંથી લખવાનું, મે બી ફોર પેઇન, કાં તો દુઃખ માટે હશે, કાં તો જોય માટે હોઈ શકે, કાં તો ગર્વ માટે, કાં તો ડિસઅપોઇન્ટમેન્ટ નિરાશા માટે, કાં તો લોનલીનેસ એકલતા માટે. આ તમારો જવાબ આવશે. The tears are may be for pain, joy, pride, disappointment, loneliness. બરાબર? તો આ રીતે તમારો એ જવાબ આવશે. એની પછી વાય, વાય એટલે હમણાં જ કીધેલું શા માટે. Why was the Lord surprised? શા માટે ભગવાન આશ્ચર્યચકિત થઈ ગયા? ઓન સીઈંગ એટલે જોઈને, ટીયર, ભગવાને આંસુ જોયા પછી ભગવાન છે ને આશ્ચર્યચકિત થઈ ગયા. તો તમારે સવાલ જ પૂછ્યો છે કે ભગવાન શા માટે આશ્ચર્યચકિત થઈ ગયા? તો પહેલાં તો તમારે વાયથી છે એટલે આ લખવું પડે કે the lord was છે તો વોઝ લખવાનું. The Lord was surprised, sorry, disappointment બોલેલો પણ સરપ્રાઇઝ આવશે. The Lord was surprised on seeing a tear. બસ આટલું તો લખી નાખવાનું. પછી લખવાનું because, because આટલું લખવાનું. પછી તમારે શું લખવાનું? Because. ભગવાને આંસુને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા because, કારણ કે આ આવશે. આની જગ્યા પર લખવાનું લોર્ડ. આની જગ્યા પર શું લખવાનું? લોર્ડ. લોર્ડ હેવનું હેઝ થઈ જશે, ત્રીજો પુરુષ એક વચન, તો હેવનું તમારે શું કરી દેવાનું? હેઝ. બરાબર? Because the Lord has not put it in the model. ધેરની જગ્યા પર તમારે શું લખવાનું છે? In the model. The Lord has not put it in the model. Okay, ચલો તો આ પેરેગ્રાફ પતી ગયો. તો ભાઈઓ બહેનો, આટલે સુધી અમે રાખીએ. નેક્સ્ટ જે છે બીજા વિડીયોમાં.